અત્યારે હું તમને થોડોક ગાંડો લાગીશ, મારા ફ્રેન્ડે બી મને આ વસ્તુ કરવાની ના પાડી છે, પણ એ એની ના સાંભળીને મારી મોટિવેશન હજી વધી ગઈ. હેલો ગાઈઝ, કેમ છો બધા? તો સૌથી પહેલાં તો સોરી કે હું કોઈ દસ દિવસ પછી વિડીયો અપલોડ કરું છું, દસ દિવસનો ગેપ પડી ગયો, બટ આ દસ દિવસમાં મારા જોડે બહુ જ બધું થયું છે. હવે સૌથી પહેલાં તો ગુજરાતમાં લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ, બરાબર? તો મારે બહુ જ બધા લગ્નમાં ફંક્શન અટેન્ડ કરવા પડ્યા અને એના પછી છે ને હું બહુ જ પ્રોકાસ્ટિનેટ કરતો હતો, બહુ જ વિચાર કરતો હતો કે શેના પર વિડીયો બનાવું. મારા પાસે એકચ્યુઅલી બહુ જ બધા આઈડિયાઝ છે, જેવી રીતે મને એક અલગથી gym મિસ્ટેક્સ પર સિરીઝ ચાલુ કરવી છે, મારે એક અલગથી gym workout પર સિરીઝ ચાલુ કરવી છે, મારે એક અલગથી diet પર વિડીયોઝ બનાવવા છે. તો હું બહુ જ કન્ફ્યુઝ થઈ ગયો હતો કે શેના પર વિડીયો બનાવું એક્ઝેક્ટલી. તો પ્લીઝ તમે થોડી મારી હેલ્પ કરો, કમેન્ટ સેક્શનમાં લખો કે તમને શેના પર વિડીયો જોવો છે. અને ચલો આજના દિવસની વાત કરીએ ને તો અત્યારે હું જસ્ટ ઉઠ્યો છું, તમને ખબર પડી ગઈ હશે. તો અત્યારે મારું પ્રી workout મીલમાં હું ઓટ્સ અને દૂધ ખાઉં છું, જે રોજનું હોય છે મારું. અને બીજું છે એડ, આપણે એડ કર્યું છે પપૈયું. હવે પપૈયું તમારા ગટ હેલ્થ માટે અને ડાયજેશન માટે બહુ જ હેલ્પ કરે છે. તો તમે જે પણ તમારું હાઈ protein ઇન્ટેક છે ને એના સામે તમે કોઈ ફ્રૂટ સોર્સ અને કોઈ ફાઇબર સોર્સ એડ કરી દો, જેવી રીતે મેં અત્યારે પપૈયું એડ કર્યું છે, તો એ તમને તમારા ડાયજેશન કરવામાં તમને બ્લોટિંગ વોટિંગ કોઈ ઇશ્યુ ફેસ ના કરવા પડે એના માટે બહુ જ હેલ્પ કરશે. આપણું આજનું workout આપણે ધ્રુવભાઈ જોડે કરવાનું છે. હવે ધ્રુવભાઈ મારા જેમ જ ઇન્સ્ટાગ્રામ પર Gujarati માં કોન્ટેન્ટ ક્રિએટ કરે છે અને મારા ફ્રેન્ડ પણ એ ઇન્સ્ટાગ્રામ થ્રુ જ બન્યા છે. અત્યારે હું એમને પહેલી વાર મળીશ, તો જોઈએ કે આપણે આજનું workout એમના જોડે મોસ્ટલી બેક અને બાઇસેપ્સ જ કરશું, તો એ એ workout આપણું એમના જોડે કેવું જાય છે. અને let's hope કે શું કહેવાય, એક બહુ સારા કોન્ટેન્ટ બને, બહુ સારી આગળ ફ્રેન્ડશીપ થાય. Let's go. અત્યારે આપણે ધ્રુવભાઈને પિકઅપ કરવા જઈએ છીએ. એકચ્યુઅલી એ જીવરાજ મેટ્રો સ્ટેશન છે ને ત્યાં આગળ આવ્યા છે, તો અત્યારે આપણે એમને લેવા જ જઈએ છીએ અને એમને મળ્યા પછી આપણે ઘણી બધી વાતો કરશું. આપણે જાણશું કે એમની training ફિલોસોફી શું છે, એ કેટલા વર્ષોથી ટ્રેન કરે છે અને આજનું બેક workout આપણે કઈ રીતે કરવાના છે. તો તમને બી ઘણું બધું જાણવા મળશે આ વિડીયોથી, તો આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. હેલો, બોલતો ધ્રુવભાઈ.
હાય.
હેલો, આ ધ્રુવભાઈનો નાનો ભાઈ, શું નામ છે એનું?
નીલ.
નીલ. <laughs> તો આજે ધ્રુવભાઈ શું workout કરવાની ઈચ્છા છે?
ચેસ્ટ ને ટ્રાઇસેપ કરી નાખીએ.
ચેસ્ટ, ટ્રાઇસેપ, ચલો ડન.
Okay, done.
Actually એમાં એવું છે કે મેં ગઈકાલે જ પુશ ડે કર્યો હતો, ચેસ્ટ, ટ્રાઇસેપ, શોલ્ડર બધું. તો અત્યારે ધ્રુવભાઈ જોડે આપણે બેક workout કરીએ છીએ અને બેક આપણે આજે એમનું જ workout ફોલો કરશું, શીખીએ કઈ ધ્રુવભાઈથી આપણે.
બેક ને બાયસેપ. ઓકે ઓકે,
તો અત્યારે ફાઇનલી અમે બંને gym પહોંચી ગયા છે. હવે આજનો બેક workout આપણે ધ્રુવભાઈથી આપણે સમજીએ કે પહેલી workout કઈ, બીજી કઈ, આપણે એમનાથી ચાલો સમજીએ.
ચલો, પહેલાં આપણે લેટ પુલ ડાઉન કરશું, એ પણ થોડાક હેવીમાં.
હા, લેટ પુલ ડાઉન, ડન.
તમે જેટલો વેટ ઉપાડો એના કરતાં ડબલ આ તો, બરાબર?
પાકું પાકું. ચલો, આજે આજે ફૂલ training ફિલોસોફી ધ્રુવભાઈની છે.
હા, અને પછી બેન્ટ ઓવર કરશું, બરોબર?
હમ
બેન્ટ ઓવરમાં આપણે રિવર્સ ગ્રીપ અને જે નોર્મલ ગ્રીપ છે એ કરશું, મિડ રો કરશું અને પછી ત્રણ ચાર બાયસેપની લેશું, બરોબર?
હા હા હમ બરાબર, ડન ડન ડન.
ફૂલ હેવી કરવાનું workout. ત્રણ એક્સરસાઇઝમાં તો પંપ બેક બારે આવી જાય એવું છે.
કેટલા સેટ્સ અને કેટલા રેપ્સ અપ્રોક્સ?
જો ત્રણ સેટ કરશું ને પંદર પંદર રેપિટેશન ફિક્સ જ છે.
ત્રણ સેટ અને પંદર પંદર.
હા,
મારે બહુ ટાઈમ પછી હું હાઈ વોલ્યુમ જઈશ, કેમ કે મારી ફિલોસોફી શું છે કે હમણાં હું એક જ સેટ પર ફોલો કરું છું તે વાળી છે.
નહીં નહીં નહીં, આપણે ફૂલ.
બટ કંઈ નહીં, મજા આવશે, કંઈક કંઈક નવું શીખવા મળશે.
યસ, ચલો.
યસ, તો અત્યારે પ્રી workout લઈ લઈએ અમે અને પછી તમને workout દેખાડીએ. Easy, all you full
Last,
easy.
come on, one, perfect. દાદો પૂરેપૂરું સીધું થવાનું, સીધું થાવ. હા, ત્યારે લેટ્સ ખેંચાય. Two, good, come on, yes, perfect. ચલો, લાઈટ, યે, લાસ્ટ પર. ચલો, હજી બે, હજી બે થઈ જાય. ચલો, વન મોર. Yes, perfect.
ઓ, બહુ ટાઈમ પછી ત્રણ સેટ કર્યા, ગજબ મજા આવી અને ફૂલ હેવી કર્યા અમે. મતલબ બે સેટ પ્રોપર કર્યા, થર્ડ અમે પાછો ડ્રોપ સેટ કર્યો.
આ તો કોબરા બેક, કોબરા બેક બહાર નીકળવાની છે ક્રિશભાઈની final.
પાક્કું મજા આવશે. પંપ ચેક આપણે છેલ્લે કરશું બી ખરી, મજા આવશે. અને હવે સેકન્ડ એક્સરસાઇઝ આપણે બેન્ટ ઓવર rose કરશું અને શેના માટે હોય?
Bent over, barbell bent over. જો એ લોઅર let's માટે હોય છે અને અપર બેક માટે હોય છે.
લોઅર લેટ્સમાં, બરાબર, done.
રેડી? ચલો, Perfect. Six, seven, yes.
Dhruvbhai, તમારે કેટલો ટાઈમ થયો workout કર્યા અને તમારી જર્ની વિશે થોડુંક એક્સપ્લેન કરો ઓડિયન્સને.
મારે મારે તો ઓલમોસ્ટ ચાર પાંચ વર્ષ થઈ ગયા છે આ ફિટમાં.
ચાર પાંચ વર્ષ.
હા, એમાં મારે એક બે વર્ષનો ગ્રેપ ગેપે આવી ગયો હતો, હું બીમાર હતો ને એના કારણે.
હા, અચ્છા. હા, તો લાઈક તમારું મોટિવેશન શું છે કે તમે સ્ટાર્ટ કેમ કર્યું હતું workout કરવાનું?
આમાં કેવું છે કે જ્યારે તમે જાગો ને ત્યારે સવાર, એટલે જો તમારે કરવું છે તો તમે ગમે તેમ કરીને કરીને જ રહેશો.
હા, હમ
લાઈફમાં અપ એન્ડ ડાઉન્સ તો આવતા જ હોય છે, બરોબર? તો બેટર છે કે એને ભૂલી અને આરામથી ચીલ કરો, લાઈફને એન્જોય કરો, બરોબર?
હમ <laughs> બરાબર છે.
અને બોડી બનાવો, બસ.
હવે આપણે બેન્ડ ઓવર રોઝ તો પતાવી કાઢી, હવે આપણે મિડ રો કરશું મિડલ બેક માટે ને રોમ્બોઇડ્સ ને બધા માટે.
મિડ રો. હા, ઓકે, મિડલ માટે.
હા,
યસ યસ, પરફેક્ટ. ચલો, ગુડ, યસ, પરફેક્ટ. One, squeeze. હા, બ્રીથ આઉટ કરો.
Two, good, come on. Perfect, ચલો
ઓહ, નાઇસ, ગજબ. One more, one more, one more. ગજબ, ઇઝી.
થોડા પાછળ આવો, થોડા, બસ, પરફેક્ટ. હા, સ્ક્વીઝ. હા, જવા દો, જવા દો ઉપર. પરફેક્ટ, ચલો. હા, જવા દો ઉપર. થ્રી,
તો આપણું બેક હવે અહીંયા પતી ગયું.
પૂરું.
હવે બાયસેપ્સ.
બાયસેપ્સ
તો બેક માટે આપણે ટોટલ કેટલી ચાર એક્સરસાઇઝ કરી અને બધાને આપણે ત્રણ કે બે સેટ તો કર્યા જ છે મિનિમમ.
ચાર.
બાયસેપ્સ માટે
બાયસેપ્સ માટે બે જ કરશું, એક સીટેડ કર્લ અને એક હેમર.
હા, બરાબર છે.
એ બી એ બી ડ્રોપ મારશું આપણે, બરોબર? એ થોડુંક હેવીમાં.
ડ્રોપ સેટ્સ.
રેડી?
ડન. ચાલો, આરામથી, ઇઝી, ગજબ.
પરફેક્ટ. હાથ સીધા. હા, one, perfect, good. Breathe out, ઉપર આવે ત્યારે. ટુ, વન, ટુ, નીચે જવા દો હાથ પૂરેપૂરા. હા, ચલો ચલો ચલો. Eight, good, come on. Last two, ચલો. નાઇન, લાસ્ટ વન, થઈ જાય. ટેન, ગુડ. ચલો, ફાઈવ.
ઓ ગજબ. તો અત્યારે તમે નોટિસ કર્યું હશે કે મારી training ફિલોસોફી આખી અલગ છે, ધ્રુવભાઈની આખી અલગ છે, બરાબર? તો હવે તમે કન્ફ્યુઝ ના થતા, કેમ કે ઘણા બધાની બધા તમે કન્ટેન્ટ ક્રિએટર જોશો ને બધાની અલગ અલગ રહેવાની છે, બટ બધામાં ખબર છે કોમન શું છે? આમાં તમે અમારો workout જોયો, બરાબર? તમારી ઇન્ટેન્સિટી તમે નોટિસ કરજો. અમે દર એક સેટ ટિલ ફેલિયર પુશ કરીએ છીએ. અમે અમારું રિકવરી પર ધ્યાન આપશું, અમે diet પર સારું ધ્યાન આપીએ છીએ. તો ફરક એનાથી એટલો બધો નથી પડતો, સાચી વાત ને? કે કે તમે એકદમ બેસ્ટ એક્સરસાઇઝ કરો છો કે નથી કરતા, પણ તમે અહીંયા રોજે આવો છો, તમે વર્ષો, આમને ચાર પાંચ વર્ષ થઈ ગયા, મારે હવે ત્રણ વર્ષ કમ્પ્લીટ થવા આવ્યા.
સાચી વાત એકદમ,
તો તમે ટાઈમ આપો, પેશન્સ રાખો અને રોજે અહીંયા આવવાનું રાખો. તમને એક્સરસાઇઝ તો તમારી તમને પોતે બેસ્ટ ખબર પડી જ જશે, બટ મેઇન ગોલ પહેલાં એ રાખો કે અહીંયા આવું છે, ખાલી અહીંયા પ્રેઝન્ટ થવાનો મેઇન ગોલ છે.
બરાબર.
તમારું શું કહેવું છે આની ઉપર?
જો તમારે જે કરવું છે ને તો એ તમારે કરવું જ પડશે. તમને કોઈ હાથ ઝાલીને એમ નહીં કહે કે હાલ હું તને gym લઈ જાઉં ને તને બોડી બનાવી આપું, બરોબર?
હા હા બરાબર છે.
તમારો માઇન્ડસેટ બનાવો પહેલાં તો, બરોબર? આ બધી વસ્તુ ઇઝી જ છે. તમે એકવાર માઇન્ડસેટ એવો ક્રિએટ કરી લો કે મારે કરવું જ છે, જો તમારે કરવું હશે તો થશે જ.
એ જ.
એકે એવી વસ્તુ પોસી મતલબ ઇમ્પોસિબલ નથી કે જે ન થાય.
અને
તમે કરવા ઈચ્છો છો તો બધું પોસિબલ જ છે.
એ જ. અને લોકોને પહેલાંથી કેવું ગોલ હોય છે કે મારે છ મહિનામાં, આઠ મહિનામાં ફૂલ બોડી બનાવી લેવી છે, બેસ્ટ બધી નોલેજ લઈ જ લેવી છે એક એક જોડે, એવું કદી થતું જ નથી.
કોઈ દી ન બને, કોઈ દી નથી. જો આજે હું ચાર પાંચ વર્ષથી આ ફિલ્ડમાં છું તો બી લાઈક હું તમારી પાસે આવ્યું તો હું તમારામાંથી કંઈક શીખું, તમે મારામાંથી કંઈક શીખો, બરોબર?
હમ હમ
એવું નથી કે હું જ કંઈક છું.
હમ હા હા હા
તમારે કોકમાંથી જોઈને થોડું ઘણું ઇન્સ્પાયર થવું જ પડે, ભલે આપણાથી નાના હોય, આપણાથી ઓછું આવડતું હોય, તો પણ એમાંથી તમારે ઇન્સ્પાયર થવું બહુ જરૂરી છે, બરોબર? આજે હું જે આ ફિલ્ડમાં છું તો હું કોક પાસેથી કંઈક ને કંઈક શીખતો જ હોઉં છું. આજે મેં તમને જોયું, તમે બહુ સારી એવી એક્સરસાઇઝ કરો છો, બરોબર? તમારું ફોર્મ, તમારી ટેકનિક એ બધું બેસ્ટ છે, મારા કરતાં બી બેસ્ટ છે, બરોબર? બરોબર, તો કન્ટિન્યુ રાખો અને ગુજરાતમાં થોડો ઘણો ક્રેઝ લઈ આવો gym નો.
હા, એ જ. gujarati થોડીક ફિલ્ડ આપણે આગળ વધારીએ, ટ્રાય કરીએ.
વધારો વધારો.
શેર કરો તમારા બધા જ ફ્રેન્ડ્સને, Gujarati માં વિડીયો છે.
હા,
અને શું કહેવાય, બસ અમારો મેઇન પોઈન્ટ અત્યારે કહેવાનો એ જ હતો કે એટલું બધું વિચારશો નહીં, ખાલી અહીંયા પહેલો ગોલ તો એ જ કે અહીંયા રોજ જે આવવાનું રાખો, બોડી તમારી બની જશે.
યસ.
ખાલી અહીંયા વર્ષો કાઢો અને થોડોક ઈગો થોડોક ઓછો કરી દો અને લોકોથી શીખવાનું પર રાખો. જેવી રીતે અમે બંને અત્યારે એકબીજા શીખીએ, જેવી રીતે તમે બી લોકોથી શીખી શકો છો.
અને બાકી જો તમે ડીમોટિવેટ થાઓ તો આવડા મોટા ક્રિશભાઈ બેઠા જ છે રોજે તમને મોટિવેટ કરવા વાળા.
અરે ભાઈ, ના ના ના, Thank you ભાઈ, thank you.
ચલો,
તો ફાઇનલી આપણું બેક workout આખો ફૂલ ડે પતી ગયો છે ધ્રુવભાઈ જોડે. બહુ મજા આવી, લાઈક ઘણું બધું નવું શીખવા મળ્યું. કેટલી આપણે ચાર એક્સરસાઇઝ બેક માટે અને બે એક્સરસાઇઝ બાયસેપ માટે, છ એક્સરસાઇઝમાં આખું બેક ડે અમારો પતી ગયો.
બસ
તો હવે કેવું લાગ્યું ધ્રુવભાઈ?
બસ, તમને તમને મળીને બહુ મજા આવી, એમ થયું કે ના યાર, ચલો પાછા નેક્સ્ટ ટાઈમ પાછા ક્યારેક મળવાનું થાય.
અરે સેમ ભાઈ, સેમ સેમ. ચલો, નેક્સ્ટ ટાઈમ હું ટ્રાય કરીશ કે મારી થોડી ઘણી બોડી આમના જેટલી સારી થઈ જાય, થોડું ઘણું ઇમ્પ્રૂવ કરી લઉં થોડું ઘણું ત્યાં સુધીમાં.
અરે રે રે રે, ના ના, મારા કરતા બી બહુ સારી બોડી છે.
ના ના, તમે તમે કમેન્ટ કરો બસ. જો ધ્રુવભાઈ લખશે લોકો એમ તો, બટ તમે કમેન્ટ કરજો.
ના ના બાપા, મારું એટલું બધું કઈ ખાસ નથી.
ના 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 ના,
ક્રિશભાઈ બહુ મહેનત કરે છે મારાથી વધારે. હું તો ક્યારેક workout કરતો હોઉં છું, બટ કોઈ ના, થોડો મને સપોર્ટ કરો, થોડો થોડો આને સપોર્ટ કરો અને થોડાક તમે એક્ટિવ થાઓ.
યસ, તમે તમે પોતે કરો, પોતે અમને સપોર્ટ નહીં કરો ચાલશે.
હા, બસ, યસ, ચલો, Bye bye બાય બાય.
અમારો મેઇન ગોલ એ જ છે કે તમે થોડા એક્ટિવ થઈ જાઓ. યસ, ચલો આપણે મળીએ હવે, બાય બાય. ચલો ભાઈ, મળીએ, bye bye.
ચલો bye.
Bye Neel, bye bye.
ચલો, રાજકોટ આવો ત્યારે પાકું.
Rajkot ડન ભાઈ, હું તમને ઇન્ફોર્મ કરીશ ભાઈ.
ઓકે ઓકે, ચલો, હા.
મજા આવી ધ્રુવભાઈ જોડે. યસ ગાઈસ, તો ધ્રુવભાઈ જોડે workout કરીને બહુ મજા આવી. હવે આપણે ઘરે જઈને આપણું લંચ પતાવીએ. જોઈએ લંચમાં મમ્મીએ શું બનાવ્યું છે. હોપ સો કે કંઈક સારું protein વાળું કંઈક બનાવ્યું હોય. ફિંગર્સ ક્રોસ, if protein વાળું નહીં બનાવ્યું હોય તો કંઈ નહીં, આપણે એ બી કાર્બોહાઈડ્રેટ સોર્સ માટે ખાઈ જ લઈશું ઘરનું ખાવાનું, અને પછી આપણે ઉપરથી protein શેક કે એવું કંઈ પી લઈશું. ચલો નાઇસ. જમવામાં ચણા બનાવ્યા છે, તો ચણાથી મારો ફાઈબર ઇન્ટેક અને protein ઇન્ટેક સારો એવો પૂરો થઈ જશે, અને જોડે જોડે હું થોડું દહીં પણ લઈ લઈશ, જેનાથી મને પ્રોબાયોટિક્સ પણ મળી જાય સારા, તો ફૂડ ડાયજેસ્ટ કરવામાં મને હેલ્પ થાય.
અત્યારે હું તમને થોડોક ગાંડો લાગીશ, મારા ફ્રેન્ડે બી મને આ વસ્તુ કરવાની ના પાડી છે, પણ એ એની ના સાંભળીને મારી મોટિવેશન હજી વધી ગઈ. હવે અત્યારે છે ને હું અહીંયા ફાઇવ કિલોમીટર્સ ભાગવા આવ્યો છું. તકલીફ પાંચ કિલોમીટર ભાગવામાં નથી, પણ અત્યારે ઓલરેડી સાડા સાત થયા છે, મારે નવથી દસ ઓલરેડી પિકલ બોલ રમવા જવાનું છે અને મેં આજનું workout પણ પતાવી કાઢ્યું છે. તો મારા ફ્રેન્ડ્સે ના પાડી કે ક્રિશ, તારું મેક્સિમમ પાંચ કિલોમીટર તું આજ સુધી ખાલી એક જ વાર ભાગ્યો છે, તો આજે તું પાછો ના ભાગીશ ત્યારથી પિકલ બોલ નહીં રમાય. હવે <laughs> મેં પોતાને અહીંયા એક ફ્લાઇટ ઓર ફાઇટ સિનેરિયોમાં નાખી કાઢ્યો છે કે કાં તો હું અહીંયા મરીશ, કાં તો મારા પગ ઊભા નહીં રહે. હવે નેગેટિવ એક્યુઝેશન, નેગેટિવ મોટિવેશન છે ને બોયઝ પર થોડી વધારે વર્ક કરે. હું અહીંયા પાંચ કિલોમીટર કરવાનો છું, તમે જોઈ લેજો, ભલે મારા માટે બહુ ટફ છે પાંચ કિલોમીટર, મને ખબર છે, પણ હું કરીશ. Last one kilometre. તો ભાગતા ભાગતા અડધા ટ્રેકમાં મારો રાઈટ શીન ગયો, મારો રાઈટ ટિબિયાલિસ ગયો, મારા લેફ્ટ રાઈટ બંને નીઝ ગયા, મને અહીંયા આંટી ચડી ગઈ, but still I completed five kilometers. અને ખબર છે કઈ રીતે? એક જ મોટિવેશન મને અહીંયા રહી કે if David ગોગિન્સ જેવો માણસ જે સો બસો કિલોમીટર કરી શકે છે અને એ પણ હ્યુમન જ છે, તો આપણે હજી એના વન પર્સન્ટ પર બી નથી. અને જો હ્યુમન પોટેન્શિયલ એટલો હાઈ હોય ને તો I will reach there. મતલબ ખબર નહીં કેટલો ટાઈમ લાગશે મને, બટ હું પણ હ્યુમન છું, હું પણ માણસ છું, હું કરી શકીશ. તો પાંચ કિલોમીટર કરતી વખતે જો મેં પહેલાં એકવાર કરેલા છે, જો એક ક્રિશે ઓલરેડી એક માઇન્ડસેટવાળા ક્રિશે કરેલા છે, તો અત્યારે તો હું એ ક્રિશ કરતાં સ્ટ્રોંગ છું. હું અત્યારે કેમ ના કરી શકું? I can, I will, I have completed five kilometers. તો તમે બધા જ કરી શકો છો. Just break this mental barrier and please don't give up on yourself. મારા જેવો માણસ પહેલાં પાંચસો મીટર પણ, પચાસ મીટર પણ માંડ ભાગી શકતો હતો, અત્યારે એને પાંચ કિલોમીટર કમ્પ્લીટ કર્યા છે. સો તમે પણ કરી શકો છો. સોરી ગાઈસ, હું મારું ડિનર ફિલ્મ ના કરી શક્યો, કેમ કે બહુ જ લેટ થતું હતું. મારે નવ વાગ્યાનો મારો પિકલ બોલનો કોર્ટ બુક છે અને મેં એટ ફિફ્ટી ફાઈવ ઓલરેડી કરી કાઢ્યા છે. હું બહુ લેટ કરતો હોઉં છું, માનું છું. તો ડિનરમાં એટલું કંઈ ખાસ નહોતું, નોર્મલ સિક્સ સેવન એગ્સ, પપૈયું અને ઘરની ખીચડી બનાવેલી હતી. અને અત્યારે મેં થોડી ઇલાયચી ખાધી છે, સ્મેલ ના આવે એના માટે.
આ જો.
કયું દિલ? હેલો બોલ દો.
કોનો દિલ? અલા એ આ જો પત્યું દૈવિક વિમાન.
પિકલ બોલ રમવાની મજા આવી મારી જોડે?
It was so fun.
બહુ જ મજા આવી. શું બોલ્યો? કઈ નહીં, કઈ નહીં.
It was so fun actually.
આની એક્સેન્ટ કેમ બદલે છે?
It was so fun actually. Yeah, this is my normal accent, bro.
આ આની રિયલ Accent છે.
Uh, yeah, this is
નથી.
કેનેડા જવાનું છે.
જો ગાઈસ, તમને મારો આ આખો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, સબસ્ક્રાઈબ અને તમારા ભાઈને સપોર્ટ કરજો અને કમેન્ટ સેક્શનમાં મને જણાવો કે તમને હજી શું જોવું છે મારા સાઈડથી, તમને હજી શું ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે, બધું જ મને કહો. હું બધું જ કરવા માટે રેડી છું તમારા માટે. અને પ્લીઝ એક કામ હજુ કરજો, gujarati ઓડિયન્સને આ વિડીયો જરૂરથી શેર કરજો, કેમ કે Gujarati માં યુટ્યુબ વિડીયોઝ બનાવવાથી એટલી બધી રીચ નથી મળતી. સો પ્લીઝ તમારા કોઈ પણ gujarati ફ્રેન્ડ્સ હોય જેમને gym અને આ બધા વિશે નોલેજ જોઈતી હોય તો સજેસ્ટ કરજો મારા વિડીયોઝ, જો તમને ગમ્યા હોય તો. Thank you. હવે આપણે મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.